નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે એ વિષય ઉપર ચર્ચા કરવી છે કે જ્યારે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani હવે આપણી વચ્ચે નથી, પરંતુ એમની રંગૂનથી લઈને Rajkot સુધીની રાજકીય સફર કેવી રહી છે આ બધું સમજીએ અને જેમણે સૌથી વધારે એમની સાથે નજીકથી કામ કર્યું છે એવા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા અમારી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર બેન.
જગદીશભાઈ, vijay rupani હવે આપણી વચ્ચે નથી, પરંતુ એમની આજે રાજકીય સફર વિશે જાણવું છે, કારણ કે તમે ખૂબ નજીકથી એમની સાથે જોડાયેલા છો, કામ કરેલું છે તમે, એટલે રંગૂનથી Rajkotની એમની જે સફર રહી છે એ જાણીએ આપણે.
બેન, વિજયભાઈ એવી વ્યક્તિ છે જેના વિશે પારસી કોમમાં કે છે ને, અમે દૂધમાં સાકરની જેમ ભળી જશું, એમ વિજયભાઈ Rajkotમાં, Gujaratમાં, ગુજરાતીઓમાં અને દેશમાં બિલકુલ ભળી ગયા. કારણ કે એ અહીંના નહીં, એનો જન્મ બર્મામાં થયેલો, પણ અહીંયા એ ભળી ગયા. એનું કારણ એમાં એક તો એનું જૈનિઝમ, એટલે કે એનો એ વ્યક્તિ જે છે એને ક્યારેય આ તો જેને ખબર નથી એને એમ લાગે કે આ એનો જન્મ ભારતમાં નથી, એવું તમે કયો તો એ અત્યારે કોકને આશ્ચર્ય લાગે. એ હદે Rajkotમાં એક તો ભળી ગયેલા, પેલી વાત તો એ. બીજું, એની જે કેરિયર છે એણે શરૂ કર્યું એબીવીપી માંથી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ભારતીય જનતા પાર્ટીની છાત્ર પાંખ કહેવાય, ત્યાંથી એણે શરૂ કર્યું અને પછી આરએસએસ ને જનસંઘમાં એમાં જોડાયા. 1970-71ની વાત કરું છું, એ દાયકાથી એણે શરૂ કર્યું સંઘના કાર્યકર તરીકે. પછી 1976માં જયારે કટોકટી લાગી હતી ત્યારે કટોકટીના સમયમાં 11 મહિના સુધી વિજયભાઈ જેલમાં રહ્યા હતા. કટોકટી કાળમાં ઇન્દિરા ગાંધીજીએ કટોકટી લાગુ પડી ત્યારે. અને પછી 1996, 1990 સુધી એક વર્ષ મેયર રહ્યા Rajkotમાં, પેલા કોર્પોરેટર, પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પછી મેયર, પછી રાજ્યસભાના સદસ્ય, પછી ધારાસભ્ય અને પછી સીએમ બન્યા. ટૂંકમાં એની આખી રાજકીય કાર્યક્રમમાં જે મેઇન જેને કાર્ય કહેવાય એના અમે નજર સાક્ષી રહ્યા, કારણ કે અમે 25-30 વર્ષથી Rajkot છીએ એટલે વિજયભાઈની તમામ ચડતી કળાના અમે નજર સાક્ષી રહ્યા. એની ઉપલબ્ધિ શું છે? એ વ્યક્તિને ક્યારેય કોઈ પદ કે હોદ્દો એની ક્યારેય અહમ, ઈર્ષા કે આવરણ લાગુ ન પડ્યું. Rajkotની એક બ્યુટી છે રિદ્ધિબેન, ખાલી એ વાત આ વિજયભાઈમાં નહીં, અનેક હસ્તીઓમાં એ લાગુ પડે. Rajkotમાં કેશુભાઈ પટેલ હોય, અરવિંદભાઈ મણિયાર હોય, ભાઈ વિજયભાઈ રૂપાણી હોય કે વલ્લભભાઈ કથિરિયા હોય કે શિવલાલભાઈ વેકરિયા હોય કે કોઈ પણ હોય એની એક બ્યુટી છે. બ્યુટી શું છે ખબર નહીં કેમ, બીજે બધે એનો જે કઈ તામજામ ને તાહીરો હોય તે Rajkotમાં આવે એટલે રાજકોટિયન્સ બની જાય. એને તુકારે બોલાવી શકનારા લોકો બહુ હોય છે. તમે રિધિબેન એક વાત સમજજો, અમારે ત્યાં લોધાવાડ ચોક છે. લોધાવાડ ચોકમાં પાનની દુકાન છે એક કોર્નર ઉપર. લોધાવાડ ચોક એટલે ચીમનભાઈ શુક્લની કર્મભૂમિ કહેવાય, ત્યાં એનું કાર્યાલય હતું. ચીમનભાઈ શુક્લ એટલે RSS ના સંસ્થાપક અને સૌરાષ્ટ્રમાં RSS ની પાંખ પ્રસારનારા, ચાણક્ય બુદ્ધિ અને એનો દબદબો વગર સત્તાએ કોઈએ પણ બાલ ઠાકરેની જેમ શાસન ભોગવ્યું હોય તો એનું નામ છે ચીમનભાઈ શુક્લ. તો એ લોધાવાડ ચોકમાં એક પાનની દુકાન છે. પાનની દુકાનના ત્યાંથી બધા ભારતીય જનતા પાર્ટીના લોકો પાન ખાય. એમાં વિજયભાઈ રૂપાણી તો ઠીક, ભાઈ ઉમેશ રાજગુરુ પણ એમાંના એક હતા. ઉમેશ રાજગુરુ જ્યારે કેબિનેટ મિનિસ્ટર હતા કેશુભાઈની સરકારમાં અને પછીની બીજીની સરકારમાં. તો આપની જાણ ખાતર એને ઉમેશભાઈ કેબિનેટ મિનિસ્ટર હતા, હું ખુદ ત્યાં હાજર હતો એટલે કહું છું, કેબિનેટ મિનિસ્ટર હતા છતાંય પાનના ગલાવાળાએ તુકારે બોલાવીને પ્રેમથી, બીજું કઈ કાળું થોડું નહીં, પ્રેમથી તુકારે બોલાવીને કીધું મારા 65 રૂપિયા બાકી છે, એ ઉમલા ક્યારે આપસ મને? ઉમલા, ઉમેશ રાજગુરુ કેબિનેટ મિનિસ્ટર, એને કીધું એ ઉમલા મારા પૈસા બાકી 65 ક્યારે આપે કાકાના જલ્દી વગેરે. તો હું તમને એ કહું છું, વિજયભાઈ પણ એ શ્રેણીમાં આવે. વિજયભાઈને વીજલો કેનારા અનેક લોકો આજે છે અને મુખ્યમંત્રી હતા તોય કહેતા. શું કામ? માવતરની સામે છોકરા કોઈ દી મોટા થાય નહીં. ગમે એવડા તમે પોસ્ટમાં હો, તમારા માવતર સામે તમે બાળક જ હો. Rajkotમાં ઉછરેલી આ બધી જે નેતાગીરીની આખી પેઢી છે એના અનેક માવતર જેવા અને જેને કહેવાય કે સાથે ભણેલા ગણેલા ઉછરે મોટા થયેલા લોકો જે છે એ આને તુકારે બોલાવી શકતા. અને વિજયભાઈને એમાં લેશ માત્ર અહમ ઈગો નડ્યો નહીં કે હું ચીફ મિનિસ્ટર છું તમારે મને વીજલો ન કહેવો. અભય ભારદ્વાજ એને વીજલો જ, વિજયભાઈ એ વીજલા અહીંયા તો વીજલો જ કહેતા. તમે સમજો મુખ્યમંત્રી હોય તો પણ. એટલે એ એક Rajkotની બ્યુટી હતી. આ બધી જ સફરના અમે સાક્ષી રહ્યા છે. અને વિજયભાઈ, નરેન્દ્ર મોદી એક શબ્દ પ્રયોજ્યો હતો એક જમાનામાં જ્યારે એ અહીં મુખ્યમંત્રી હતા ત્યારે, કે હું સીએમ છું પણ સીએમ એટલે ચીફ મિનિસ્ટર નહીં, સીએમ એટલે હું કોમન મેન છું, આવું ભાઈ કહેતા હતા નરેન્દ્ર મોદી. પણ નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી હોતા હે, ઈ એના જેવી કોમન મેન તો ભગવાન બધાને બનાવે. એટલે એ કઈ કોમન મેન જેવા હતા નહીં, અસાધારણ વ્યક્તિત્વના ધણી છે. એટલે એ બોલે ખરા પણ એને તો અડવું તો મુશ્કેલી પડે. પણ ખરા અર્થમાં કોમન મેન જેને કહી શકાય સીએમ હોવા છતાં Vijaybhai is one of them.
એ કોમન મેન હતા. અહીંયા આવે તો મારી તમારી જેની સાથે એના મિત્રોચારી હોય એને પ્રેમથી મળે અને જરાય કરાય સીએમ બીએમ જેવું નહીં. હજી પરમ દિવસે 12મી તારીખે એનું એક્સિડન્ટ થયું, એના આગલા દાડે મેં વિજયભાઈને ફોન કર્યો તો અમારું નવું લોન્ચિંગ જે છે છાપાનું હેડલાઇન દૈનિકનું, એ લોન્ચિંગ માટે થઈને 3 પ્રસંગ હતા. નવા કાર્યાલયનું ઉદ્ઘાટન, નવા છાપાનું નવું સંસ્કરણ અને નવી ટીવી ચેનલ. આ બધા માટે મેં એને ફોન કર્યો વિજયભાઈને. વિજયભાઈ મને આમ હુલામણા અથવા તો લાડકાના જગુ દાદાના નામે કે, મને કે જગુ દાદા દર વખત આવું થાય છે કે તમે મને ફોન કરો ને હું કોઈ પણ ભોગે હાજર રહી નથી શકતો. અત્યારે તમે મને એમ કે ફોન કર્યો, હું લંડન જઈ રહ્યો છું મારી દીકરીને મળવા, કાલની મારી ફ્લાઇટની ટિકિટ છે એટલે હું ત્યાં જાઉં છું, પણ I will promise you કે હું જ્યારે લંડનથી પાછો આવીશ તો સૌથી પહેલું કોઈ મીડિયા ગ્રુપ હશે મળવાનું એ હું તમને મળીશ, એટલે કે હેડલાઇન દૈનિકને મળવા આવીશ. આ મારું પ્રોમિસ, એટલે કે હું તમને એમ તમારું મેણું એમ કે ભાંગી જાય. આ ટાઈપના બિલકુલ સાહજિકપણે. અને મેં કીધું ભાઈ દીકરીથી મોટું કાંઈ ન હોય વિજયભાઈ, આ બધું તો હાયલા કરશે, કીધું પછી ક્યારેક પાછા આવો ત્યારની વાત, તમે આવો એ અવસર માની લ્યો ને, પણ દીકરી બાની ત્યાં દીકરાનો જન્મ થયો, તમે તારે એને રમાડી આવો, મજા કરો. તો એ વ્યક્તિત્વમાં મેં કીધું તેમ બિલકુલ સહજ ને સરળ જે છે પ્રકૃતિ એ આજીવન એનામાં રહી. કમનસીબે આપણે એને અકાળે ગુમાવી દીધા. જી બેન,
એટલે એમની જિંદગીના જો આપણે ત્રણ કિસ્સા અત્યારે ચર્ચા કરીએ, એક તો જ્યારે એમને પણ નથી ખબર કે મુખ્યમંત્રી બનવાના છે, અચાનક બીજો કિસ્સો એમના જીવનમાં એ આવ્યો કે અચાનક જે રાજીનામાનો દોર આવ્યો એ એમને પણ ખબર નહીં હોય, અને જ્યાં ત્રીજો દોર કે અચાનક આ રીતે એમનું મોત નજીક આવ્યું, કાળે મોત થયું છે. એટલે એમના જે આ જીવનના ત્રણ કિસ્સા છે લગભગ કદાચ કોઈ નહીં ભૂલી શકે, કારણ કે અચાનક નામ સામે આવ્યું કે ગુજરાતના નવા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી બનવાના છે, અચાનક રાજીનામું લેવાઈ ગયું અને પછી અચાનક આ ઘટના આપણા બધાની સામે આવી.
બિલકુલ એનું આખું જીવન સરપ્રાઈઝથી ભરેલું રહ્યું. એનો એક દીકરો પૂજિત અમદાવાદમાં, એનું પિયર અમદાવાદમાં, પૂજિતના મામા વગેરે મોસાળ જેને કહેવાય અમદાવાદમાં, ત્યાં નાની વયે એ ગેલેરીમાંથી નીચે પડીને એનું દુઃખદ અવસાન થયું, પૂજિત રૂપાણી. તો એના નામ ઉપર એણે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ નામનું એક ટ્રસ્ટ બનાવ્યું. અને પછી વિજયભાઈએ તમામ દીકરા જેના માવતર નથી અથવા તો કંઈક મુશ્કેલીમાં છે, તમામમાં એણે પૂજિતને જોયો કે હવેથી એવા નિરાધાર તમામ છોકરાઓ જે છે એ મારા માટે પૂજિત છે, એટલે કે મારા પૂજિત દીકરા જેવા છે. એના માટે થઈને એને શિક્ષણ, દવા, બાકી સ્પોર્ટ્સ એક્ટિવિટીઝથી માંડીને એને મેઇન સ્ટ્રીમમાં ભેળવી દે, મુખ્ય પ્રવાહમાં સમાજના, ત્યાં સુધીની બધી જ જવાબદારી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ એ ઉપાડતું હતું અને એ સંસ્થા આજે છે.
તો એ પણ સરપ્રાઈઝ છે કે દીકરાનું અવસાન થવું એ પણ સ્વાભાવિક છે, કોઈ કલ્પના ન કરવું એવું થયેલું. પછી એના માટે થઈને એણે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ બનાવ્યું. પછી જે સરપ્રાઈઝનો બીજો વિભાગ આવ્યો એનો આપણે પોલિટિકલી કે 2014માં આનંદીબેનની સરકારમાં ટ્રાન્સપોર્ટ મંત્રી પેલા તો બન્યા, એ પણ સરપ્રાઈઝ હતું, કારણ કે એનો એમ કે એની અપેક્ષા એ મંત્રી બની જવાની હતી જ નહીં. એ બિલકુલ સંગઠનના માણસ. ભારતીય જનતા પાર્ટી, તમારી જાણ ખાતર રીતિબેન, જ્યારે જ્યારે ચૂંટણી હોય, અત્યારે વિસાવદરમાં ચાલે છે, તો સંમેલન જે બોલાવે, સંમેલનમાં લખે શું ખબર છે બેનર ઉપર? વિજય વિશ્વાસ સંમેલન, વિજય વિશ્વાસ સંમેલન. એ વિજય વિશ્વાસ સંમેલન તો એનો સૂત્ર છે, પણ વિજયભાઈ ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસુમાંના એક હતા. એ ભારતીય જનતા પાર્ટીના ફાઇનાન્સ મિનિસ્ટર હતા એમ કહી શકાય સૌરાષ્ટ્રના. જેટલું નાણાકીય ભંડોળ એ જે પક્ષને પાર્ટીને લેવા દેવાનું થતું કારતું હોય એનો વહીવટ જે છે વિજયભાઈ થ્રુ હાલતો હતો અને પક્ષને ક્યારેય સંદેહ ન થાય એવી રીતે વિજયભાઈ મેનેજમેન્ટ કર્યું અને એની ઉપર પૂર્ણ ભરોસો. એટલે વિજય વિશ્વાસ સંમેલન જે કરે છે, આ વિજયભાઈ પોતે જ ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસુ હતા. પછી આપણે જાણીએ છીએ ઓગસ્ટ 2016માં સરપ્રાઇઝ લીઝ એ પાછા મિનિસ્ટર બન્યા, જ્યારે કે નીતિન પટેલ એ સ્વાભાવિક જ છે મુખ્યમંત્રીના દાવેદાર હતા, પણ એ અણવર બની ગયા અને વિજયભાઈ વરરાજા થઈ ગયા, જ્યારે કે આવી કોઈને કલ્પના નહોતી કે આવું થઈ શકે. અને જ્યારે એ મુખ્યમંત્રી ત્યાં રાજકોટે જે રીતે એના વધામણા કર્યા કે આ તો રાજકોટનું ગૌરવ સપૂત છે, રાજકોટના પનોતા પુત્ર છે, તો એણે એ સાબિત કરી આપ્યું બેન, પનોતા પુત્ર છે. આ હકીકતે કહું, આપણે ખાલે ખાલી એની પ્રશંસા કરવી એવું નહીં. રાજકોટને આધુનિક રાજકોટના નિર્માતા તરીકે કોઈ અગર રાજકોટને યાદ કરશે તો એમાં વિજયભાઈ રૂપાણી સૌથી પ્રથમ આવશે, કારણ કે વિજયભાઈ રૂપાણીએ એના મુખ્યમંત્રી પદના કાર્યકાળ દરમિયાન મોટી મોટી યોજનાઓ તમને કહું તો પણ, જેમ કે એમ્સ, જેમ કે ગ્રીનફિલ્ડ એરપોર્ટ, જેમ કે અટલ સરોવર, જેમ કે સ્માર્ટ સિટીઝ, જેમ કે ફન વર્લ્ડ, જેમ કે પ્લેનેટોરિયમ, જેમ કે અંડરબ્રિજ, ઓવરબ્રિજ, એરપોર્ટની જેવો જ બસ પોર્ટ, આમ તમે જુઓ તો 6-7 હજાર કરોડ રૂપિયાની યોજનાઓથી રાજકોટને અલ્ટ્રા મોડર્ન મેટ્રોપોલિટન સિટી બનાવ્યું. એટલે આને ખરા અર્થમાં રાજકોટે એક વિકાસ પુરુષ તો 100% ગુમાવ્યો છે બેન જી.
સાથે આજે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે અંજલિબેન રૂપાણીને મળવા માટે ગયા હતા, પછી એમણે વિજય રૂપાણી છે તેના સંસ્મરણો એમણે યાદ કર્યા છે કે અમે સાથે મળીને કામ કર્યું છે, ખભે ખભો મળાવીને કામ કર્યું છે.
બિલકુલ સાહેબ, જ્યારે નરેન્દ્ર મોદીની રાજકીય સફર શરૂ થવાની હતી ત્યારે વજુભાઈ વાળા અને વિજય રૂપાણી તો એનાથી ટોપ મોસ્ટ હતા. આ વિજયભાઈ રૂપાણી હતા જે અમિત શાહને તુકારે બોલાવી શકતા હતા સાહેબ. એક સમય એવો હતો, અમિત શાહને તુકારે બોલાવી શકતા હતા અને અમિત શાહ સ્વયં વિજયભાઈને આદર પાત્ર ગણીને વિનય વિવેકપૂર્વક માનવાચક શબ્દથી બોલાવતા હતા.
પણ માણસ જે સમય પલટે જુદી ઘટના છે. નરેન્દ્ર મોદીએ વિજયભાઈ ઉપર એટલો ભરોસો મૂકેલો, એની ગુડ બુકમાં હતા. તમે જે ઘટના આપણે અત્યારે પણ જોઈએ કે તો સ્ટેપ ડાઉન શું કામ કરવામાં આવ્યા? જુઓ, દરેક ઘટનાક્રમ તો જીવનમાં બનતી હોય છે. પ્લેનનું ટેક ઓફ થવું અને આ રીતે ક્રેશ થવું એ જે ઘટમાળ જે છે એના જેવી જ વાત છે. પણ વિજયભાઈએ મુખ્યમંત્રી પદે એને કીધું તો જવાબદારી સમજીને સ્વીકારી. એને જ્યારે સ્ટેપ ડાઉન થવાનું કીધું તો પણ એ જ રીતે એણે બહુ મોટા અફસરને દિલ્હીથી અહીંયા મોકલાવવામાં આવ્યા હતા કે તમે વિજય રૂપાણીને એમ કહો કે તમારે હવે રાજીનામું આપવાનું છે. તો આપની જાણ ખાતર એ અધિકારી હજી અહીંયા ઉતરે અને વિજયભાઈને મળીને હેલો હાય કરે ઈ પેલા વિજયભાઈએ એને કીધેલું કે ક્યારે રાજીનામું આપવાનું છે ઈ મને કયો. પેલા વ્યક્તિ શોકિંગ થઈ ગયા, શું વાત કરો, તમને કેમ ખબર કે હું તમારું રાજીનામાની તારીખ પૂછવા આવ્યો? એણે કીધું હું ગ્રાસરૂટ લેવલનો કાર્યકર છું, અહીંથી માંડીને દિલ્હીમાં શું થાય છે એની મને રજે રજની ખબર હોય. હું આ સ્તરનો માણસ નથી, પોલિટિક્સમાં કોઈ પદ પ્રાપ્ત કરવું એ મારો કોઈ એમ રહ્યો નથી, હું તો સંગઠનનો માણસ. એટલે મારાય મિત્રો હોય, મને કહેવામાં આવ્યું છે કે તમારે સ્ટેપ ડાઉન થવાનું છે, મને કોઈ ફરક પડતો નથી. એ સ્ટેપ ડાઉન એ થઈ ગયા. એક થોડોક સમય જે છે એને રાજકીય વનવાસ જેવું રહ્યું. પછી જ્યારે પોતાની પુનઃ પ્રતિષ્ઠા એને સાબિત કરી દીધી એટલે એને પંજાબના પ્રભારી બનાવવામાં આવ્યા. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી નક્કી કરતી વખતે પણ એને જવાબદારી સોંપવામાં આવી. આ બહુ મોટું ક્રુશિયલ જે વાત હતી એ પણ વિજયભાઈને સોંપવામાં આવી. એ બતાવે છે કે નરેન્દ્ર મોદી વિજયભાઈ ઉપર વચ્ચેનો થોડોક ફેસ બાદ કરીએ, ભારતીય જનતા પાર્ટીએ જ્યારે સ્ટેપ ડાઉન કર્યો એને બાદ કરો તો પહેલેથી છેલ્લે સુધી વિજયભાઈ રૂપાણી ઉપર પરમ વિશ્વાસ કરતા હતા, ધરાવતા હતા. જી બેન.
જગદીશભાઈ, છેલ્લો સવાલ કે અમારા જેવા જે હજુ ઉભરતા પત્રકારો છે એમણે તો એટલા બધા સીએમ નથી જોયા, પરંતુ જ્યાં સુધી વિજય રૂપાણીની વાત આવે, બહુ બધા એમના જે ભાષણો હતા ટ્રોલ થતા હતા, તેમ છતાં જ્યારે પણ મીડિયાની સામે આવે હસતા મુખે જવાબ આપતા હતા. કોઈ દિવસ અકળામણ ભરી એમનો ચહેરો નતો લાગતો. એ ગમે એવો સવાલ હોય એમનો બે ધડક ગમે એ રીતે જવાબ દેતા હતા. આ મુખ્યમંત્રીને અમે લોકોએ જોયેલા છે.
બિલકુલ બેન, તમે સાચી વાત છે, કારણ કે એનું હિન્દી એટલું બધું પકડ હિન્દી ઉપર નહોતી. અહીંયા અમારે કાઠિયાવાડમાં એમ કે બાવા બન્યા હે તો હિન્દી બોલના પડતા હે, એના જેવું એનું હિન્દી હતું. પણ એ બોલી નાખે, કારણ કે બાઇટ્સ લેનારા જે હોય એ લોકો કે સાહેબ હવે તમે મને હિન્દીમાં, કારણ કે એને નેશનલ ચેનલમાં ચલાવવાનું હોય તો હિન્દીમાં બોલવાનું કે, તો એ બોલતા. એક એનું વાક્ય હતું કે ભાઈ વિરોધ પક્ષ વાળા ભલે ગમે એટલું કરી જાય પણ ડિપોઝિટ બચાવવા ઉસકો ફાફા પડ જાતા હે, ફાફા પડ જાતા હે, આવો શબ્દ એને પ્રયોજ હતો. અને તમે જેમ કહો છો એ ટ્રોલ બોલ થયેલા, પણ એ પોતાની જાત ઉપર હસી નાખવું એ કઈ જેવી તેવી વાત નથી બેન. દરેક માણસ એમાંથી જ શીખતા હોય છે, એનાથી ગુસ્સે નહીં થઈ જવાનું. એ કે કે ભાઈ મને ગુજરાતી આવડે છે, હિન્દી મારી પકડ નથી, કારણ કે મેં હિન્દીમાં એવી રીતે જીવો નથી કે મારી જીવનશૈલી એવા નથી, પણ ધીરે ધીરે શીખી જશું. હવે એ જ વિજય રૂપાણી જેને હિન્દીમાં ફાફા પડ જાતા હે કરીને આપણે લોકો ટ્રોલ કરતા હતા, આપણે એટલે કે સોશિયલ મીડિયાથી માંડીને ગમે તે લોકો, એ જ વિજય રૂપાણી પછી પંજાબના પ્રભારી બન્યા, જ્યાં તો ગુજરાતી હારે કઈ લેવા દેવા નથી. પંજાબના પ્રભારી એટલે મિનિમમ હિન્દી તો બોલવું જ પડે, તો એણે શીખી લીધું સાહેબ. અને પંજાબના પ્રભારી તરીકે અને મહારાષ્ટ્રના પ્રભારી તરીકે પણ ચીફ મિનિસ્ટર નક્કી કરવાના, એણે બેખૂબી એનું પોતાનું કામ નિભાવ્યું. એટલે પોતાની જ ક્ષતિને પછી એણે અનાયાસે એ ક્ષતિને ખૂબીમાં પલટાવવાની પણ વિજયભાઈમાં જે આવડત હતી, કૌશલ હતું, એ બધું જ જે છે આપણે અત્યારે એને વાગોળી રહ્યા છીએ. અને એક ઉભતો સિતારો, કારણ કે આ ધ્રુવ તારક જેવું છે, ભારતીય જનતા પાર્ટી એવડું મોટું બની ગયું છે આભા મંડળમાં, એમાં અનેક સિતારાઓ છે, પણ કેટલાક આશાસ્પદ જે સિતારાઓ જે છે એમાંના એક ગુમાવાની જે યાદી બને એમાં વિજયભાઈનું નામ પણ શિરમોર હશે બેન. કમનસીબે ગુજરાતે, રાજકોટે, ખાસ કરીને વિશેષ કરીને તો રાજકોટે અને ભારતીય જનતા પાર્ટીએ એક બહેતરીન કાર્યકર્તા અને સારા સંગઠન કરતા અને એક સુશાસન ચલાવી શકે એવી વ્યક્તિ, કારણ કે એણે મુખ્યમંત્રી બને ત્યારે કીધું હું અડધી પીચે લડવા આવ્યો છું એવું એણે કીધેલું, અને ખરા અર્થમાં એણે સાબિત કરી દીધું. રાજકોટમાં જેટલી પણ નવીન યોજનાઓ વિજયભાઈના કાર્યકાળમાં થઈ છે એટલી ભૂતકાળમાં ક્યારેય નહીં થઈ, શાયદ ભવિષ્યમાં ક્યારેય થાય તો થાય અથવા ન પણ થાય, એ ટાઈપનું એનું વ્યક્તિત્વ છે. એટલે બહુ મોટો લોસ છે Rajkot, Gujarat અને ભાજપ ત્રણેયને. જી બેન.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
સ્વાગત.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.